તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે ગૌ પ્રેમીઓ દ્વારા સરતાનપર બંદર વિસ્તારમાં ગાયોને લીલો ઘાસચારો આપવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં ગૌ પ્રેમીઓ દ્વારા અવારનવાર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે સરતાનપર બંદર ગામ ખાતે પણ એક ગ્રુપ એવું ચાલી રહ્યું છે જે નિરાધાર ગાયોને અવારનવાર લીલો ઘાસચારો આપવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ દરિયા દૌલત રામા મંડળ દ્વારા આયોજિત આખા સરતાનપર બંદર ગામ વિસ્તારમાં નિરાધાર ગાયોને લીલો ઘાસચારો આપી અને આનંદ વ્યક્ત કર્યો હતો. આ આ સેવાકીય પ્રવૃત્તિઓમાં સરતાનપર બંદર તેમજ વિવિધ સેવાભાવી યુવાનો જોડાયા હતા.